દહેગામથી યુવા ક્ષત્રિય વિકાસ સંગઠન દ્વારા પુરષોત્તમ રૂપાલાના વાણી વિલાસ વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવી. યુવા ક્ષત્રિય વિકાસ સંગઠન દહેગામ દ્વારા પુરષોત્તમ રૂપાલા દ્વારા રાજકોટ ખાતે જાહેર સભામાં ક્ષત્રિય સમાજ રાજા મહારાજના રોટી બેટી વ્યવહાર અંગ્રેજો સાથે હતા તેવું નિવેદન આપેલ હતું, જેનાથી સમગ્ર ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ છે. તે અનુસંધાને દહેગામ મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું તેમજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા માટે અરજી આપી, જેની તમામ કાર્યવાહી સત્વરે કરવામાં આવે તેવી યુવા ક્ષત્રિય વિકાસ સંગઠન દહેગામ તથા દહેગામ તાલુકા સમગ્ર ક્ષત્રિય સમાજની માંગ છે. Bureau report Vijaysinh Sodha Parmar, crime patrolling news, Kheda.
આજ રોજ યુવા ક્ષત્રિય વિકાસ સંગઠન અને દહેગામના તમામ ક્ષત્રિય સમાજના આગેવાનો ભેગા થઈને રાજકોટની અંદર ભાજપના લોકસભાના ઉમેદવાર પુરષોત્તમ રૂપાલા સાહેબ જે સમાજની અંદર, અન્ય સમાજના અંદર જો ભાષણબાજી કરી રહ્યા હતા, એમાં ક્ષત્રિય સમાજના લાગણી દુભાય એવા શબ્દો રાજા મહારાજાઓ વિશે જે બેટી રોટી અને બેટી વ્યવહાર કર્યા એવા શબ્દો ઉચ્ચારીને જે ક્ષત્રિય સમાજની લાગણી દુભાણી છે, એના અનુસંધાને આજરોજ મામલતદાર સાહેબશ્રી અને દહેગામ પીએસઆઈશ્રીને જાણ કરીને આચારસંહિતાનો ભંગ કર્યો એ બદલ આજે આપણે ફરિયાદ માટે એકત્રિત થઈને સમગ્ર ક્ષત્રિય સમાજ.
આ અંગે પરસોત્તમ રૂપાલા વિરોધની અંદર કોઈ ફરિયાદ બરિયાદ કરેલી?
આ અંગે હાલ અમે સમગ્ર ગુજરાતમાં આનો રોષ ભભૂકી ઉઠેલો છે. સમગ્ર ગુજરાતમાંથી દરેક જગ્યાએથી દરેક તાલુકામાં, જિલ્લામાં ફરિયાદ નોંધ.